ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખા દ્વારા વિવિધ બેન્કિંગ સેવાઓ ભાભર વિસ્તારમાં આપવામાં આવે છે જેમાં એક વધુ સેવાનો લાભ લેવા માટે બેન્ક મેનેજર રાજેશ કુમાર પરમાર દ્વારા ગ્રાહકોને માર્ગદર્શન આપીને અનુરોધ કરવામાં આવ્યો હતો આ યોજનામાં રૂપિયા બે હજાર ભરીને અકસ્માત મૃત્યુ થાય તો ચાલીસ લાખનું વળતર આપવામાં આવે છે અને આ યોજના વધુમાં વધુ લોકો સુધી પહોંચે અને વધુમાં વધુ લાભ મળે તે હેતુથી આજે વ્યક્તિગત રીતે અકસ્માત યોજનાનો કાર્યક્રમ યોજાયો હતો અને દેશના કોઈપણ નાગરિક તેમજ રોજે રોજ જે ડ્રાઇવિંગ કર્યો છે તેમના પરિવાર અને કુટુંબની ભવિષ્યની સુરક્ષા માટે આ એક સામાજિક સુરક્ષાની યોજના છે અકસ્માત મરણ બાદ કુટુંબ પરિવારે સૌથી મોટો સપોર્ટ સહકાર બેંક દ્વારા ગ્રાહકોને મળે છે નમસ્કાર ભારતીય સ્ટેટ બેંક તરફથી આપ સૌને વंदन આજ રોજ ભારતીય સ્ટેટ બેંક ભબર શાખામાં જેમ બેંકની વિવિધ યોજનાઓનો લાભ આપા ભબર પંથકમાં આપવામાં આવે છે તે જ રીતે આજે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ભારતીય સ્ટેટ બેંકના ખાતેદાર જે છે તેઓને રૂપિયા બે હજારમાં ચાલીસ લાખનું વીમા કવરેજ મળે તે હેતુથી વ્યક્તિગત અકસ્માત યોજનાનો આજનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આ કાર્યક્રમ એટલા માટે કરવામાં આવ્યો છે કે લોકો વધુમાં વધુ આ યોજનાનો લાભ મેળવે અને વધુમાં વધુ લોકો સુધી આ યોજના પહોંચે એ હેતુથી આ યોજનાનું આયોજન કરવામાં આવ્યું છે હવે આ યોજનાનો લાભ કોણ મેળવી શકે તો જે ભારતીય સ્ટેટ બેંકના ખાતેદાર છે તેઓ પોતાના ખાતા સાથે આ યોજનાનો લાભ મેળવી શકે છે બીજું ખાસ એ જણાવવાનું છે કે આ યોજના જે આપણે કરતા વ્યક્તિઓ છે કે જેઓ સતત અકસ્માતના ભયથી હોય છે તેઓને આ યોજનાનો લાભ લે તો લો કોઈક આકસ્મિક મૃત્યુ થાય ત્યારબાદ એમના કુટુંબના મોક્ષમાં જે વ્યક્તિ ગયા છે એમના સપોર્ટ માટે રૂપિયા ચાલીસ લાખ નું કવરેજ આ મદદરૂપ મળી શકે છે એમને સૌથી મોટો સપોર્ટ મળી શકે છે એટલે આજનો જે કાર્યક્રમ છે એ ભારતીય સ્ટેટ બેંકની વિવિધ યોજનાઓ વ્યક્તિગત અકસ્માત યોજના જેમાં રૂપિયા બે હજાર રૂપિયા ભરણું ભરી પ્રીમિયમ ભરી અને રૂપિયા ચાલીસ લાખ નું કવરેજ આપતી એકમાત્ર આ યોજના છે તો સર્વને નમ્ર નિવેદન છે કે આ યોજનાનો વધુમાં વધુ લાભ લે અને તમારું જીવન સુરક્ષિત બનાવે જય હિન્દ જય ભારત સતીષ ચૌહાણ સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ